શું તમે માનો છો કે ફક્ત એક દોરો તમારી કિસ્મત બદલી શકે છે? હા, આ સામાન્ય લાગતો લાલ દોરો ફક્ત પાંચ મિનિટમાં તમારા ઘરમાં ધનની ઉર્જા જાગૃત કરી શકે છે. ઘણા લોકો વિશ્વાસ નથી કરતા, પણ જ્યારે વાસ્તુના નિયમો સાથે આ દોરો બાંધવામાં આવે છે ત્યારે ધનનો પ્રવાહ અટકતો નથી, એ સતત વહેતો રહે છે. મિત્રો, આપણે રોજ મહેનત કરીએ છીએ, પણ ઘણીવાર પૈસા રોકાતા નથી. હાથમાં આવ્યા પહેલાં જ ક્યાંક ખપાઈ જાય છે. કારણ શું? વાસ્તુશાસ્ત્ર કહે છે કે ધનનું અસ્થિર થવું એ ઉર્જા અવરોધનું પરિણામ છે. પણ ચિંતા નહીં, આજે હું તમને બતાવીશ એ ઉપાય જ્યાં અવરોધ તોડી શકે છે. આ લાલ દોરો બાંધવાનો સમય, દિશા અને ભાવ, આ ત્રણ વસ્તુ જો સાચી રીતે કરવામાં આવે તો એ ધન પ્રવાહના દ્વાર ખોલી શકે છે. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જુઓ, કારણ કે આજે હું અંતમાં એવો ઉપાય શેર કરવા જઈ રહ્યો છું, એક એવો રહસ્ય જે તમે કદાચ ક્યારેય સાંભળ્યું નહીં હોય. અને જો તમે એ ઉપાય વિશ્વાસથી કરશો તો શક્ય છે કે આવતા થોડા દિવસોમાં જ તમે તમારા જીવનમાં ધનનો બદલાવ અનુભવશો. મિત્રો, આગળ વધીએ પહેલાં એક નાની વિનંતી. જો તમને વાસ્તુ વિશેના આવા રહસ્યમય પરંતુ પ્રયોગી ઉપાય ગમે છે તો હમણાં જ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો. હા, નીચે કોમેન્ટમાં લખજો જય લક્ષ્મીમાં. મિત્રો, એક પ્રશ્ન વિચારો, શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે ધન આપણા ઘરમાં કઈ દિશાથી પ્રવેશ કરે છે? ઘણીવાર આપણે માનીએ છીએ કે પૈસા ફક્ત મહેનતથી મળે છે, પણ વાસ્તુશાસ્ત્ર કહે છે કે ધનની કમાણી સાથે તેનો પ્રવેશ માર્ગ પણ એટલો જ મહત્વનો છે. ધનના પ્રવેશ માટે ઘરમાં એક ખાસ દિશા માનવામાં આવી છે, જેને કહેવામાં આવે છે ધન પ્રવેશ દિશા. જો આ દિશા અવરોધિત હોય અથવા ઉર્જા અસંતુલિત હોય તો તમે કેટલો પણ પરિશ્રમ કરો, પૈસા રોકાતા નથી. હવે સાંભળો એક રસપ્રદ વાત. ઘરમાં એક એવી દિશા છે જ્યાં ભૂલથી પણ લાલ દોરો બાંધવો નથી. ઘણા લોકો ઉત્સાહમાં દરેક દિશામાં દોરો બાંધી દે છે, પણ એ અજાણમાં મોટો વાસ્તુ દોષ બની જાય છે. હવે વિચારો, તમારા ઘરમાં દોરો કઈ દિશામાં છે? શું તમે ખોટી દિશામાં એ બાંધી દીધો છે? આ નાની ભૂલ પણ ધન પ્રવાહને અવરોધી શકે છે અને સમૃદ્ધિથી તમને દૂર રાખી શકે છે. મિત્રો, હવે સમય આવી ગયો છે રહસ્ય ખુલ્લું કરવાનો, જેની ચર્ચા આપણે શરૂઆતથી કરી રહ્યા છીએ. આ લાલ દોરાનો ઉપાય. આ ઉપાય નાનો છે, પરંતુ એની અસર અદ્ભુત છે. ઘણા લોકો આ દોરાને ફક્ત એક ધાર્મિક પરંપરા માને છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં આ દોરો એક ઉર્જાત્મક ઉપકરણ તરીકે માનવામાં આવે છે. એ માત્ર દોરો નથી, એ પ્રતીક છે સંકલ્પ, શક્તિ અને સુરક્ષાનું. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણા ઘરમાં ધન પ્રવાહ એ ઉર્જા પર આધારિત છે. જ્યાં પોઝિટિવ ઉર્જા પ્રવાહિત થાય છે ત્યાં ધન પણ સ્વાભાવિક રીતે ખેંચાય છે. પરંતુ જો ઘરમાં ઉર્જા અટવાઈ જાય તો એ ધન રોકાઈ જવાની સ્થિતિ સર્જે છે. આ સ્થિતિ તોડવા માટે લાલ દોરો એક શક્તિશાળી ઉપાય છે, કારણ કે લાલ રંગ અગ્નિ તત્વનું પ્રતીક છે, જે ઉર્જા, ચેતના અને પરિવર્તનનું પ્રતિનિધિત્વ કરે છે. હવે પ્રશ્ન આવે, આ લાલ દોરો ક્યારે બાંધવો?
વાસ્તુ અને જ્યોતિષ મુજબ લાલ દોરો બાંધવાનો સૌથી શુભ દિવસ છે શુક્રવાર અથવા ગુરુવાર. શુક્રવાર દેવી લક્ષ્મીનો દિવસ છે, સમૃદ્ધિ અને વૈભવની ઉર્જાનો દિવસ. ગુરુવાર બુદ્ધિ, જ્ઞાન અને વૃદ્ધિનું પ્રતીક છે. જો આ બે દિવસોમાંથી કોઈ પણ દિવસે તમે આ ઉપાય કરો તો તેનું ફળ અનેક ગણું વધે છે. સમયની વાત કરીએ તો સવારે સૂર્યોદય પછી નવ વાગ્યાથી અગિયાર વાગ્યાના વચ્ચેનો સમય સૌથી ઉત્તમ ગણાય છે. આ સમયને વાસ્તુમાં ઉર્જાનો ઉદય સમય કહેવામાં આવે છે, કારણ કે એ સમય પ્રકૃતિનું દરેક તત્વ સક્રિય હોય છે. હવે આવો જોઈએ આ દોરો કેવી રીતે તૈયાર કરવો. સૌપ્રથમ શુદ્ધ મનથી સ્નાન કરો અને લાલ દોરો લો. કોઈ પણ નવું કપાસનું લાલ દોરો ચાલશે. એ દોરાને થોડું હલ્દી અને કુમકુમથી સ્પર્શાવો. આ બંને વસ્તુઓ શુદ્ધતા અને શુભતાનું પ્રતીક છે. પછી એક દીવો પ્રગટાવો. તેમાં ઘીનો દીવો વધુ ઉત્તમ. દીવો પ્રગટાવતી વખતે દેવી લક્ષ્મી અને કુબેર દેવને સ્મરણ કરો. મનમાં કહો કે હે દેવી લક્ષ્મી, હે કુબેર દેવ, મારા જીવનમાંથી અછત દૂર કરો અને ધનની ઉર્જા સતત વહેતી રહે એવી કૃપા કરો. હવે દોરો હાથમાં લો અને ત્રણ ગાંઠો બાંધો. ત્રણ ગાંઠોનો અર્થ છે ત્રિદેવ ત્રિશક્તિનો આશીર્વાદ. દર ગાંઠ બાંધતી વખતે મનમાં એક સંકલ્પ લો. પહેલી ગાંઠ માટે મારા ઘરમાં કદી અછત ન રહે. બીજી ગાંઠ માટે ધન પ્રવાહ સતત વહેતો રહે. ત્રીજી ગાંઠ માટે મારા પ્રયત્નોમાં સફળતા મળે. હવે પ્રશ્ન, દોરો ક્યાં બાંધવો? બે વિકલ્પ છે. જો તમે વ્યક્તિગત ધન માટે ઉપાય કરો છો તો એ દોરો જમણા હાથની કળીમાં બાંધો, એટલે કે પુરુષો માટે, અને ડાબા હાથની કળીમાં, એટલે કે સ્ત્રીઓ માટે. જો તમે ઘરના ધન પ્રવાહ માટે ઉપાય કરો છો તો એ દોરો ઘરના મુખ્ય દરવાજાના હેન્ડલ પર, ખાસ કરીને ઉત્તર કે પૂર્વ દિશા તરફ ખુલે તે દરવાજા પર બાંધો.
દોરો બાંધતી વખતે એક સરળ મંત્ર બોલો: ઓમ શ્રીમ હ્રીમ ક્રીમ મહાલક્ષ્મય્યૈ નમઃ. અથવા જો તમને મંત્ર ન આવડે તો માત્ર વિશ્વાસથી બોલો, મારા ઘરમાં ધનની ઉર્જા સતત વહેતી રહે. એક મહત્વની વાત, આ ઉપાય કરતી વખતે મન સંપૂર્ણ શાંત રાખો. મનમાં શંકા, ડર કે અવિશ્વાસ ન લાવો. વાસ્તુનો આધાર ઉર્જા છે અને ઉર્જા તમારા મનથી જ પ્રસરે છે. તમે જે રીતે વિચારશો એ રીતે પરિણામ મળશે. દોરો બાંધ્યા પછી થોડા દિવસો સુધી ધ્યાન આપો. ઘરનું વાતાવરણ બદલાતું લાગે છે, મન શાંત થાય છે અને ધીમે ધીમે ધન સંકટમાં રાહત અનુભવાય છે. આ એનો ઉર્જાત્મક પ્રભાવ છે. જો તમે આ ઉપાય નિયમિત રીતે દર પિસ્તાલીસ દિવસે કરો અને જૂનો દોરો વહેતા પાણીમાં વિસર્જિત કરો તો ધન પ્રવાહ સતત સક્રિય રહે છે. જૂનો દોરો ફેંકી ન દેવું, એને માન આપીને વિદાય આપવી. આ ઉપાય ફક્ત ધન માટે જ નહીં, પણ સકારાત્મક ઉર્જા માટે પણ એક શક્તિશાળી સાધન છે. એ તમને વિશ્વાસ, શાંતિ અને ઉર્જાનો અનુભવ કરાવે છે.
મિત્રો, હવે આપણે સમજીએ કે આ લાલ દોરાનો ઉપાય ખરેખર કેમ કાર્ય કરે છે. ઘણા લોકો પૂછે છે કે ફક્ત દોરો બાંધી દીધાથી ધન કેવી રીતે આવશે? આ પ્રશ્ન ખૂબ યોગ્ય છે, કારણ કે દરેક ઉપાયનો મૂળ આધાર સમજવો જરૂરી છે. વાસ્તુશાસ્ત્રમાં કોઈ પણ ઉપાય ફક્ત ધાર્મિક વિધિ નથી, પરંતુ તે ઊર્જા અને મનના વિજ્ઞાન પર આધારિત છે. આ બ્રહ્માંડની દરેક વસ્તુ, માણસ, ઘર, દિવાલ, હવા, પાણી, બધું જ ઊર્જાથી બનેલું છે. જ્યારે ઘરમાં નકારાત્મક ઊર્જા એકઠી થાય છે, ત્યારે એ ઊર્જા ધનની અવરોધક બને છે. એટલે પૈસા આવે છે, પરંતુ ટકતા નથી. લાલ દોરો આ જ નકારાત્મક પ્રવાહને રોકી અને તેને પોઝિટિવ ઉર્જામાં ફેરવે છે. હવે જો આપણે એને વૈજ્ઞાનિક રીતે સમજીએ, તો લાલ રંગનો સંબંધ મનુષ્યના મૂલાધાર ચક્ર સાથે છે. આ ચક્ર આપણા જીવનના મૂળભૂત ક્ષેત્રો ધન, સુરક્ષા, સ્થિરતા અને આત્મવિશ્વાસ માટે જવાબદાર છે. જ્યારે આ ચક્ર અસંતુલિત થાય છે, ત્યારે વ્યક્તિને ધન સંકટ, ભય અને અશાંતિનો અનુભવ થાય છે. લાલ દોરો ઉપાયનું બીજું રહસ્ય છે ઇન્ટેન્શન, એટલે કે સંકલ્પ શક્તિ. વાસ્તુમાં ઉપાય ત્યારે જ અસરકારક બને છે જ્યારે તે વિશ્વાસ અને એકાગ્રતાથી કરવામાં આવે. જ્યારે તમે એ દોરો બાંધો છો અને એ સમયે સકારાત્મક વિચાર કરો છો, તો એ વિચાર તમારા અવચેતન મનમાં છપાઈ જાય છે. વિજ્ઞાન કહે છે કે માનવ મન દરરોજ લાખો વિચારો ઉત્પન્ન કરે છે, પરંતુ ફક્ત તે જ વિચારો ફળ આપે છે જે ઊંડા વિશ્વાસ સાથે જોડાયેલા હોય. એટલે દોરો બાંધતા સમયે જો તમારું મન શુદ્ધ અને વિશ્વાસથી ભરેલું હશે, તો એ ઉપાયની શક્તિ અનેક ગણું વધે છે. આ ઉપાયને વધુ અસરકારક બનાવવા માટે દોરા પાસે રોજ ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. દીવો અગ્નિ તત્વને વધુ સક્રિય કરે છે અને ઘરમાં રહેલી ઉર્જાને શુદ્ધ કરે છે. જ્યારે દીવાના પ્રકાશમાં દોરો ઝળહળે છે, ત્યારે એ ઘરમાં ઉર્જાનો સંચાર વધારતો રહે છે. આ પ્રક્રિયા માત્ર આધ્યાત્મિક જ નહીં, પરંતુ મનને પણ શાંતિ આપે છે. ઘણા લોકોએ આ ઉપાય કરીને જીવનમાં ફેરફાર અનુભવ્યો છે. કોઈના અટકેલા કામ પૂરા થયા, કોઈને અચાનક નવી નોકરી મળી ગઈ, તો કોઈને જૂના કર્જમાંથી રાહત મળી. આ બધું યોગાનુયોગ નથી, એ ઉર્જાના પરિવર્તનનું પરિણામ છે. લાલ દોરો તમારા ઘરમાં ફક્ત ધનની ઉર્જા જ નથી લાવતો, પણ તમારા મનના ભય અને નકારાત્મકતા પણ દૂર કરે છે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આ વિડીયોના સૌથી અગત્યના ભાગમાં. ઉપાય તો કરી લીધો, પરંતુ હવે જોઈએ કે એ લાલ દોરાની ઉર્જા કેવી રીતે જીવંત રાખવી અને ઉપાય દરમિયાન કઈ સામાન્ય ભૂલો ટાળવી જોઈએ, જેથી ધન પ્રવાહ સતત ચાલુ રહે. ઘણી વખત ઉપાય કામ ન કરવાનું કારણ એ ઉપાયની ભૂલો હોય છે, ઉપાય નહીં. એટલે આ ભાગ ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલી અને સામાન્ય ભૂલ, દોરો ખોટી દિશામાં બાંધવી. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે દરેક દિશાની પોતાની ઊર્જા હોય છે. પશ્ચિમ દિશા સૂર્યાસ્તની દિશા છે, એટલે એ સમાપ્તિ અને થાકનું પ્રતીક છે. જો તમે લાલ દોરો પશ્ચિમ કે દક્ષિણ દિશામાં બાંધો છો, તો એ ધન પ્રવાહને અટકાવી શકે છે. એટલે હંમેશા દોરો ઉત્તર કે પૂર્વ દિશામાં જ બાંધવો જોઈએ. ઉત્તર દિશા ધનના દેવતા કુબેરની દિશા છે, જ્યારે પૂર્વ દિશા સૂર્યોદય અને નવી શરૂઆતનું પ્રતીક છે. આ બંને દિશામાં લાલ દોરો બાંધવાથી ઘરની ઊર્જા સક્રિય થાય છે અને ધન પ્રવાહ સતત વહેતો રહે છે. બીજી મોટી ભૂલ છે દોરો લાંબો સમય સુધી જૂનો રાખવો. ઘણા લોકો એકવાર ઉપાય કરે છે અને એ દોરો વર્ષો સુધી એ જ રહે છે. પરંતુ યાદ રાખો, દોરો ઊર્જાનો વાહક છે અને જેમ ઊર્જા સમયની સાથે થાકી જાય છે, તેમ દોરો પણ એની શક્તિ ગુમાવે છે. તેથી વાસ્તુ પ્રમાણે દર પિસ્તાળીસ દિવસે જૂનો દોરો વિસર્જિત કરી નવો દોરો બાંધવો જોઈએ. જૂનો દોરો ફેંકી ન દેવો, એને વહેતા પાણીમાં અથવા પવિત્ર સ્થળે જમીનમાં દાટી વિદાય આપવી. આ કરવાથી નવી ઊર્જા માટે જગ્યા બને છે. ત્રીજી મહત્વની વાત છે દોરો બાંધતી વખતે મનની સ્થિતિ.
જો તમે દોરો બાંધતા સમયે શંકા, ડર કે ઉતાવળમાં છો, તો એ ઉપાય અસરકારક નહીં બને. ઉપાય કરતા પહેલા મન શાંત કરો, દીવો પ્રગટાવો, થોડી ક્ષણો માટે આંખ મીચી દેવી લક્ષ્મી અને કુબેરદેવનું સ્મરણ કરો. મનમાં કહો, હું સમૃદ્ધ છું, હું ધનની ઊર્જા આકર્ષી રહ્યો છું. વિશ્વાસ રાખો કે એ દોરો ફક્ત તાંતણો નહીં, પરંતુ તમારી સમૃદ્ધિનો સંદેશવાહક છે. ચોથી ભૂલ જે ઘણીવાર જોવા મળે છે, દોરા આસપાસ અશુદ્ધતા રાખવી. જો દોરો ઘરના દરવાજા પર બાંધેલો હોય અને એ જગ્યાએ ધૂળ, જૂની ચીજો કે અંધકાર હોય, તો દોરાની ઊર્જા અટકી જાય છે. વાસ્તુ કહે છે કે જ્યાં પણ ઉપાય કરાય એ સ્થાન હંમેશા પ્રકાશિત અને શુદ્ધ રહેવું જોઈએ. એટલે દરરોજ સાંજે એ જગ્યાએ ઘીનો દીવો પ્રગટાવો, સુગંધિત અગરબત્તી લગાવો અને થોડા ક્ષણો માટે એ દોરા તરફ સ્મિત સાથે જુઓ. તમે જોશો કે એ જગ્યાથી એક શાંતિપૂર્ણ ઊર્જા ફેલાય છે. હવે વાત કરીએ દોરાની ઊર્જા જીવંત રાખવાની રીતની. ઉપાય કર્યા પછી હંમેશા દોરા પાસે મંત્રોચ્ચાર કરવો ખૂબ લાભદાયક છે. જો તમને મંત્ર ન આવડે તો ફક્ત ઓમ શ્રીમ હ્રીમ ક્રીમ મહાલક્ષ્મયૈ નમઃ આ સરળ મંત્ર બોલો. મંત્રનો અર્થ છે, હે દેવી લક્ષ્મી, મારી જીવનયાત્રામાં સમૃદ્ધિ અને શાંતિ વહેતી રાખો. આ શબ્દો સાથે જો તમે દરરોજ થોડા સેકન્ડ માટે પ્રાર્થના કરો, તો દોરાની ઊર્જા સતત સક્રિય રહે છે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આ વિડીયોના સૌથી અદ્ભુત અને શક્તિશાળી ભાગમાં, અંતિમ ઉપાય. અત્યાર સુધી તમે ધન પ્રવાહ ખોલવાના ઉપાયો, દિશાનો મહિમા, દોરાની ઊર્જા અને રોજની પાંચ મિનિટની પ્રેક્ટિસ શીખી લીધી. પરંતુ આ ઉપાય એ બધાથી અલગ છે, કારણ કે આ ઉપાય ફક્ત ધન પ્રવાહ ખોલતો નથી, એ તેને સ્થિર પણ રાખે છે. જેમ નદી વહેતી રહે છે, પરંતુ તેના કિનારા તેને દિશા આપે છે, તેમ આ ઉપાય તમારી સમૃદ્ધિને દિશા અને શાંતિ આપે છે. આ ઉપાયને વાસ્તુમાં ચંદ્રપ્રકાશ ઉપાય કહેવામાં આવે છે.
ચંદ્ર માત્ર પ્રકાશ નથી, એ મનનો શાંત પ્રકાશ છે. ધન હંમેશા મનની સ્થિતિ પર આધાર રહે છે. જો મન ચંચળ છે, ચિંતા ભરેલું છે, તો ધન રોકાઈ જાય છે. પણ જો મન શાંત છે, કૃતજ્ઞ છે અને વિશ્વાસથી ભરેલું છે, તો સમૃદ્ધિ પોતે જ તમારી તરફ આકર્ષાય છે. એ જ કારણ છે કે આ ઉપાય ચંદ્રની ઊર્જા અને લાલ દોરાની ઊર્જા બંનેને જોડીને કરાય છે. ઉપાય માટે તમારે ફક્ત ત્રણ વસ્તુઓ જોઈએ: એક લાલ દોરો, એક કાચનું નાનું વાટકું અને શુદ્ધ પાણી. હવે જુઓ આ ઉપાય કેવી રીતે કરવો છે. દર મહિનાની પૂનમની રાત્રે ચંદ્રપ્રકાશ તમારા ઘરની પૂર્વ દિશાની બારી કે છત પર પડે એવી જગ્યા પસંદ કરો. એ સ્થાન પર પવિત્રતા રાખવી જરૂરી છે. ત્યાં અંધકાર કે ગંદકી ન હોવી જોઈએ. પહેલા એ જગ્યા સાફ કરો, થોડીક સુગંધિત અગરબત્તી પ્રગટાવો અને મનમાં કહો કે આજની ચાંદની મારા ઘરમાં પ્રકાશ અને સમૃદ્ધિ લાવે. હવે કાચના વાટકામાં શુદ્ધ પાણી ભરો. પાણી એ પ્રકૃતિનું સૌથી શક્તિશાળી તત્વ છે. એ બધું શોષી લે છે અને બધું જ આપવાની ક્ષમતા ધરાવે છે. એ પાણીમાં તમારો લાલ દોરો હળવેથી મૂકી દો. આ વખતે તમારું મન પૂરેપૂરું શાંત રાખો. ચંદ્રની કિરણો એ પાણી પર પડવા દો અને આંખો મીચી લો. કલ્પના કરો કે એ કિરણો એ દોરામાં સમાઈ રહ્યા છે, જાણે ચાંદની એ દોરાને શુદ્ધ કરી રહી છે, એને આશીર્વાદ આપી રહી છે. આ દરમિયાન ધીમેથી એક પ્રાચીન vastu મંત્ર બોલો: ચંદ્રમાહ પ્રભાવેણ લક્ષ્મી પ્રસરતુ મમ ગૃહે. અર્થાત, હે ચંદ્રદેવ, તમારા પ્રકાશથી દેવી લક્ષ્મી મારી ઘરમાં પ્રસરે. આ મંત્ર બોલતી વખતે તમારું ધ્યાન ફક્ત પ્રકાશ પર રાખો, ચંદ્રના કિરણો પર રાખો. એ પ્રકાશ તમારા ઘરમાં, તમારા હૃદયમાં અને તમારા વિચારોમાં પ્રસરે છે એવું અનુભવો. ફક્ત ત્રણ મિનિટ માટે આ ધ્યાન કરવું છે. ત્રણ મિનિટ પછી એ દોરો પાણીમાંથી કાઢો અને હવે એ દોરો તમારા ઘરના ઉત્તર દિશાના મુખ્ય દ્વાર પાસે બાંધો. ઉત્તર દિશા ધન અને કુબેરની દિશા છે, એટલે એ દોરો હવે ધનની ઉર્જાનો રક્ષક બની જાય છે. આ દોરો તમે આખો મહિનો ત્યાં રાખી શકો છો, પણ યાદ રાખો, જ્યારે આગામી પૂનમ આવે ત્યારે એ દોરો હળવેથી ઉતારીને વહેતા પાણીમાં વિસર્જિત કરો અને નવો દોરો ચંદ્રપ્રકાશમાં ફરીથી પવિત્ર કરો. આ ઉપાયનો બીજો હિસ્સો એ છે કે ચંદ્રની ઉર્જાને મનમાં જાળવી રાખવાની. ઉપાય કર્યા પછી પાંચ મિનિટ માટે શાંત બેસો, હાથ જોડો અને મનમાં કહો, મારું મન ચંદ્ર જેવી શાંત છે, મારી સમૃદ્ધિ ચાંદની જેવી નિરંતર વહે છે. આ શબ્દો ફક્ત મંત્ર નથી, એ તમારા મનના સંકેત છે. આ રીતે મન અને ચંદ્રની લહેરો એકબીજા સાથે સુમેળ પકડે છે. જો તમે આ ઉપાય દર પૂનમની રાત્રે કરશો તો ધીમે ધીમે તમારા ઘરમાં એક નવી ઊર્જા ઊભી થશે. નાની નાની ચીજોમાં આનંદ દેખાશે, અચાનક અટકેલા કામો થવા લાગશે અને મનમાં એક શાંતિ આવશે. વાસ્તુમાં કહેવાય છે કે જ્યારે ચંદ્રપ્રકાશ ઘરમાં પ્રવેશ કરે ત્યારે લક્ષ્મીજીની પાવન ચરણ ધૂળ પણ એ સાથે આવે છે. આ ઉપાય ફક્ત ધનની વૃદ્ધિ માટે નહીં, પરંતુ મનના સંતુલન અને શાંતિ માટે પણ ઉત્તમ છે, કારણ કે ધન ત્યારે જ ટકે જ્યારે મન સંતુલિત હોય.
ચંદ્રપ્રકાશ ઉપાય એ સંતુલન બનાવે છે. એ ધન પ્રવાહને પ્રવેશ અને સ્થિરતા બંને આપે છે. આ ઉપાય કરતા સમયે સૌથી અગત્યની વાત, વિશ્વાસ. કોઈ ઉતાવળ નહીં, કોઈ શંકા નહીં. તમે ફક્ત એ અનુભવો કે ચંદ્રની કિરણો તમારા દોરાને આશીર્વાદ આપી રહી છે. એ પ્રકાશ તમારા ઘરના દરેક ખૂણે પહોંચે છે. અને પછી જુઓ કેવી રીતે એક અદ્ભુત શાંતિ તમારું જીવન ઘેરી લે છે. મિત્રો, હવે તમે આ આખી યાત્રા પૂર્ણ કરી છે. શરૂઆતમાં આપણે ફક્ત એક નાનો લાલ દોરો જોયો હતો, પરંતુ હવે તમે સમજી ગયા છો કે આ દોરો ફક્ત કપાસના તંતુ નથી, એ તો ઉર્જાનો માર્ગ છે. તમે શીખ્યા કે કેવી રીતે એ દોરામાં ચંદ્રની શાંતિ ભરી શકાય, કેવી રીતે એ ધન પ્રવાહને જીવંત રાખે છે અને કેવી રીતે આપણા મનની સ્થિતિ પણ આપણા ધનની સ્થિતિ નક્કી કરે છે. આ ઉપાયની સાચી શક્તિ એમાં નથી કે તમે શું બાંધો છો, પરંતુ એમાં છે કે તમે વિશ્વાસથી શું છોડો છો. તમે જ્યારે ડર, ચિંતા અને શંકા છોડો છો, ત્યારે સમૃદ્ધિ સ્વયં તમારું દ્વાર ખખડાવે છે. આપણે સૌ ધન ઈચ્છીએ છીએ, પણ સાચી સમૃદ્ધિ એમાં છે કે આપણે પ્રકાશને ઓળખીએ. એ પ્રકાશ જે ચંદ્રમાં છે, આપણા મનમાં છે અને આપણા ઘરમાં પણ છે. ચંદ્રપ્રકાશ ઉપાય એ પ્રકાશને બહારથી અંદર લાવે છે. દરેક પૂનમ પર જ્યારે તમે દોરો ચાંદનીમાં પવિત્ર કરો છો, ત્યારે તમે ફક્ત ધનને નહીં, પણ તમારી જાતને પણ શુદ્ધ કરો છો. આપણા પૂર્વજોએ કહ્યું છે કે ધન એ ત્યાં જ રહે છે જ્યાં સંતુલન રહે. એટલે આજે અહીંથી એક સંકલ્પ લઈએ: હું ફક્ત ધનની ઈચ્છા નહીં રાખું, હું સમૃદ્ધિનો માર્ગ જીવીશ. હું ચંદ્ર જેવી શાંત, દોરા જેવી અડગ અને વિશ્વાસ જેવી મજબૂત ઊર્જા બનીશ. મારી સમૃદ્ધિ માત્ર પૈસામાં નહીં, પણ શાંતિ, સ્વાસ્થ્ય અને આનંદમાં પણ દેખાશે. અને મિત્રો, જો આ વિડીયોએ તમારા હૃદયને સ્પર્શ્યું હોય, જો તમને લાગ્યું હોય કે આ ઉપાય તમારા જીવનમાં શાંતિ, આશા અને નવી ઊર્જા લાવી રહ્યો છે, તો એક નાનકડું કામ કરજો. આ વિડીયો તમારા પરિવાર, મિત્રો અને પ્રિયજનો સાથે જરૂરથી શેર કરજો. અને જો તમે ઈચ્છો છો કે હું આવા જ વધુ શક્તિશાળી, વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક ઉપાયો તમને શીખવાડું, તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો અને કોમેન્ટમાં લખજો, જય કુબેર દેવ.